જય માતા મિત્રો, આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળી.
અમે લીધો છે અઢીસો ગુવાર, વાટેલા આદુ, મરચાં, કાંદા, ટમાટર અને મેં આ લસણ અને લાલ મરચું વાટી લીધું છે. હવે આપણે ઢોકળી હાટુ લોટ બાંધી લઈશું. બે વાટકી ઘઉંનો લોટ, એક વાટકી ચણાનો લોટ. હવે આપણે નાખશું નમક, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, થોડુંક પા ભાગનું મરચું અને થોડુંક આખું. હવે આપણે નાખશું અજમા. હવે આ બધું મિક્સ કરીને આમાં થોડું થોડું પાણી લઈને લોટ બાંધી લઈએ.
તો આપણે આ લોટ બનાવી લીધો છે. તો હવે આપણે આને મૂકી દઈએ.
હવે આપણે આ લોટને હવે આપણે આ લોટને મૂકી દઈશું ને ગુવાર. તો મેં બે મોટા ચમચા તેલ લઈ લીધું છે. હવે એમાં નાખીશ રાઈ, જીરું, થોડાક અજમા. હવે હું નાખીશ ઝીણી કાપેલી એક મીડિયમ સાઇઝની ડુંગળી. હવે હું નાખીશ વાટેલા આદુ અને લીલી એક મરચી. હવે આ નાખીશ લસણ અને મરચાંની વાટેલી પેસ્ટ બે ચમચી. હવે હું નાખીશ ઝીણું કાપેલું ટમાટર. હવે હું આમાં નાખી દઈશ ગુવાર. મેં આ ગુવાર ધોઈને ઝીણો કાપી લીધો છે. ધીમો ગેસ કરીને થોડીક વાર બંધ નહીં કરવી, ખાલી ખુલ્લું કુકર મૂકી દઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈએ. હવે આપણે એની અંદર નાખી દઈશું મસાલા.
આપણે નાખશું થોડુંક મીઠું. આપણે મીઠું ગુવાર ઢોકળીનો લોટ બાંધી એમાં નાખ્યું એટલે આપણે એમાં માપે નાખશું સ્વાદ પ્રમાણે. નાખશું હળદર, ધાણા જીરું, મરચું આપણે નહીં નાખવી. મરચું ને આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી હતી એટલે મરચું નહીં નાખવી. આપણે લઈ લઈશું. હવે આપણે નાખી દઈશું એમાં બે ગ્લાસ પાણી. હવે આપણે મૂકી દઈશું, ઢોકળી બનાવી લેવી. હવે આપણે હવે આપણે ઢોકળી બનાવી લઈશું. આવી રીતે બનાવીને મેં રોલ બનાવી લીધા છે. આપણે આને મીડિયમ સાઇઝના આ રીતે કટ કરી લઈશું બધા. મેં બધા માપે કાપી લીધા છે મીડિયમ સાઇઝના. આ રીતે હું દબાવીને ઢોકળી બનાવી લઈ. તો આપણે આ ગુવાર ઢોકળી બની ગઈ છે. આ ગુવારને વચ્ચેથી ચાકુથી કટ કરી લીધી છે બધી ઢોકળીમાં. અને હવે હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ, આપણે પાણી ઉકળી ગયું છે ગુવારનું. હવે આપણે અંદર આ બધી ઢોકળી મૂકી દઈશું. તો આપણે બધી ઢોકળી અંદર મૂકી દીધી છે. અને હવે આપણે કુકર બંધ કરીને બે સીટી બોલાવી લઈશું. હવે આપણે બે બે સીટી પાડી લીધી છે કુકરમાં. આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે આપણે ગુવાર ઢોકળી બનીને તૈયાર છે. આપણે એમાં નાખી દેવી કોથમરી. તો આપણે નાખી દઈશું કોથમરી. આપણે આ ડીશમાં સર્વ કરી લઈશું.
તો આપણી આ ગોવા ઢોકળી બનીને તૈયાર છે. તમે અમારી આ મા દીકરાની રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય માતાજી.